હલો વિદ્યાર્થી મિત્રો, તો આપણે એડમિશન પ્રક્રિયા વિશે વાત કરવાના છીએ આજે. તો તળાજા ITI એડમિશન પ્રક્રિયા છે એ મિત્રો શરૂ છે. ઔદ્યોગિક તાલીમ સંસ્થા 2024 માટે છે, ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે મિત્રો. અને જે કોઈ મિત્રો અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે આખા વિડીયોમાં ડિસ્કસ કરવાના છીએ કે જે આઈટીઆઈમાં ફોર્મ પ્રોસેસ છે એ કઈ રીતના છે અને તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો કયા હેલ્પલાઇન નંબરમાં ફોન કરવો અને કેટલા સુધી, કઈ તારીખ સુધી ફોર્મ ભરવાના છે, એ આખી આપણે આઈટીઆઈ પ્રોસેસ છે તળાજા માટે, એ આખી પ્રોસેસ છે એ આપણે અહીંથી સમજવાના છે મિત્રો. તો વિડીયોમાં બનાવી રહ્યો. તો 24, 14 જૂન સુધી તે ફોર્મ ભરી શકાશે મિત્રો. ખાસ કરીને યાદ રાખવું, સરકારી જે આઈટીઆઈ કોલેજ છે મિત્રો, તળાજા એડમિશન પ્રક્રિયા છે એ શરૂ કરવામાં આવશે મિત્રો. આઈટીઆઈ કોલેજ તળાજા માટે નવા સત્ર માટેનું એડમિશન પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવેલ છે મિત્રો, જેમાં electronic field, mechanical, diesel comma welder બધા છે, પ્લમ્બર, બરાબર, બધે ફિલ્ડ માટે છે. એ તમે આઈટીઆઈ કરી અને સારી એવી નોકરી મેળવી શકો છો મિત્રો. કારણ કે રેલવે માટે ખાસ કરી અને કોઈ પણ કંપનીમાં તમારે જવું હોય તો એના માટે પણ છે આઈટીઆઈ કરવું ફરજિયાત છે મિત્રો. આઈટીઆઈ છે મિત્રો 8 પાસ પછી પણ થઈ શકે ને 10 પાસ પછી તો 12 પાસ પછી તમે ગમે ત્યારે આઈટીઆઈ છે મિત્રો કરી શકો છો. અને તમે કોઈ પણ જાતનો પ્રશ્ન હોય મિત્રો તો અહીં તમે હેલ્પલાઇન નંબર આપેલો છે, એનો સંપર્ક કરી અને તમે છે એ માહિતી મેળવી શકો છો મિત્રો. અને કોઈ પણ જાતનો વધારે પડતો તમારો પ્રશ્ન હોય મિત્રો તો અમારા કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો, તો એના પણ આપણે પ્રશ્ન છે એ સોલ્વ કરી આપશું મિત્રો. બરાબર, તો કઈ રીતે તમારે પ્રોસેસ કરવાની રહેશે આઈટીઆઈ માટે, તો એ પણ આપણે એડમિશન વિશે પણ માહિતી આપશું મિત્રો. તો આપણે આ રીતના વિડીયો હતો, તો તમને ફોર્મ ભરવું હોય તો વેળા સાથે ફોર્મ ભરી દઈએ મિત્રો. થોડોક ટાઈમ બાકી છે. મળી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.